મેકઅપ હેર કટિંગ સહિતની વિદ્યાર્થીનીઓને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે મારું નામ નિમાણી ચેતના વિનોદ રહે છે હું ઓફી ચટકિયા હાઈસ્કૂલ ગોપલ ગ્રામમાં બ્યુટી વેલનેસમાં બીટી તરીકે હું મારી ફરજ બચાવું છું હું વીસ વિદ્યાર્થીઓને બ્યુટી વેલનેસમાં શીખવાડું છું એને આઈબ્રો ફેશિયલ ફેશિયલ હેરસ્ટાઈલ સ્ટેટનિંગ વગેરે બધી જે કોઈ બ્યુટી પાર્લરમાં આવે છે તે તમામ વસ્તુઓ શીખવાડવામાં આવે છે અને ઘણી બધી છોકરીઓ તે શીખી ગઈ છે અને એ પણ અત્યારે તૈયાર કરે છે જી બેન અત્યારે કમ્પ્લેટ છોકરીઓ કેટલી શીખી ગઈ છે શું માનો છો આપ અત્યારે દસ છોકરીઓ તો બધું શીખી જ ગઈ છે ઓકે હું ચૌહાણ બેન ધનજીભાઈ શ્રી ઓપી ચાટકિયા હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું સરકારશ્રી તેમજ મોજે એજન્સી દ્વારા અમને બે હજાર ચોવીસમાં વોકેશનલ ગાઈડન્સમાં બ્યુટી વેલરેસનો ટ્રેક મળેલો છે જેમની અંદર અમે સરકારશ્રી તેમજ મોજે એજન્સી દ્વારા મળેલા પાર્લરની બહેનોને ખૂબ વ્યવસ્થિત રીતે પાર્લર બ્યુટી પાર્લર શીખવવામાં આવે છે જેમના વીટી અમારી ચેતનાબેન નિબાસ્યા છે તેમજ અમારી સંસ્થાના ટ્રસ્ટી તેમજ દાદાશ્રી મિનલબેન ઝાટકિયા મૈથિલીબેન તેમજ નિકિતાબેન દ્વારા અમને સીધે સીધું બ્યુટી પાર્લરનું માર્ગદર્શન મળે છે તેમજ મિનલબેનની ઈચ્છા છે કે અહીંયા શીખતી દરેક દીકરીઓ છે એ પોતે પોતાનું પાર્લર ખોલી અને આર્થિક સંક્રામણ બહાર નીકળી અને ખૂબ થઈ તેવી હું આશા રાખું છું છું ઓપી અભ્યાસ કરું આ સ્કૂલમાં અમને બ્યુટી પાર્લર શીખવાડવામાં આવે છે તેમાં વેક્સ મેંદી હેરસ્ટાઈલ આવી તમામ વસ્તુઓ અમને શીખવાડવામાં આવે છે અમારા મેડમ ચેતના મેડમ શીખવાડે છે આજુબાજુના નાના નાના ગામમાંથી અમે અહીંયા શીખવા આવીએ છીએ અમને પાર્લરની તમામ વસ્તુ અહીંયા શીખવા